Swaminarayan રસોઈમાં તમારા બધાને સ્વાગત છે. આજે એક હું ન્યૂ રેસીપી લઈ આવી છું, જે રેસીપી તમે જોઈને વારે વારે બનાવશો. એ છે pizza સોજીના dhokla. એ જોઈને તમે વારે વારે બનાવશો. ચલો આપણે બનાવીશું, સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સોજીના pizza dhokla નવી સ્ટાઇલથી જ, જે બાળકોને પણ બહુ જ પસંદ આવશે. આપણે મેં ચારસો ગ્રામ સોજી લીધો છે, એક કેપ્સિકમ લીધું છે, ચીલી ફ્લેક્સ લીધો છે, જે મેં સોસ શેઝવા સોસ બનાવ્યો છે, ચીઝ લીધી છે મેં, બ્લેક ઓલિવ્સ લીધું છે મેં, ઓરેગાનો, દહીં એક નાનો વાટકો, મકાઈ અને મોઝરેલા ચીઝ લીધી છે. હવે આપણે એની રેસીપી સ્ટાર્ટ કરશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે એની અંદર મસાલો કરશું. ત્યાં પહેલાં આપણે સોજીને પલાળી દઈશું. પહેલાં મીઠું નાખશું એક ચમચી, પછી આપણે દહીં નાખશું. હવે આપણે એને હલાવી દઈશું. હવે આપણે એને હલાવી દઈશું. આપણે થોડું પાણી પણ નાખતા જઈશું. હવે આપણે એકદમ એક રસ થઈ ગયું છે. હવે આપણે એની અંદર મસાલો કરશું. આપણે ઓરેગાનો નાખશું અને ચીલી ફ્લેક્સ નાખશું. આપણે પહેલાં ચીલી ફ્લેક્સ નાખશું અને આપણે હવે થોડો ઓરેગાનો નાખશું. આપણે હવે એની અંદર કેપ્સિકમ નાખશું. આપણે એની અંદર કેપ્સિકમ નાખશું, મકઈના દાણા નાખશું. હવે આપણે એને હલાવી દઈશું. પછી જોઈશું એ પ્રમાણે આપણે કેપ્સિકમ નાખશું. થોડું સોજી હોવાથી પાણી વધારે પીએ એટલે આપણે થોડુંક વધારે નાખશું, ઢીલું કરશું.
આપણે એને હવે દસ મિનિટ માટે હોલ્ડ કરશું. એને આપણે ઢાંકીને મૂકી દઈશું. પછી આપણે એના dhokla ઉતારશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે ચીઝ નાખી દઈશું, મોઝરેલા ચીઝ. હવે આપણે એને હલાવી દઈશું, એકદમ મસ્ત હલાવી દેવું. હવે આપણે ઈનો નાખશું એક ચમચી, થોડું પાણી નાખશું જેથી સોડા એકદમ ફૂલી જાય. એકદમ એકદમ હલાવી દઈશું આપણે એને. હવે ઢોકળાની ડીશને આપણે ગ્રીલ કરી દઈશું. હવે આપણે એની અંદર ખીરું પાથરી દઈશું. થોડું પતલું જ રાખવું, બહુ થીક ના કરું. હવે આપણે સીઝર સોસ પાથરશું. હવે આપણે pizzaમાં જેવી રીતે સીઝર સોસ પાથરીએ છીએ એવી રીતે પાથરી દેવો. હવે આપણે એને હવે આપણે એમાં ઓલિવ્સ લગાવી દઈશું. ઓલિવ્સ આપણે લગાવી દીધા. હવે આપણે ટામેટાના પીસ કરી અને ગોઠવી દઈશું. હવે આપણે એની ઉપર ચીઝ છીણીશું. આપણે પાણી અગાઉથી ગરમ મૂકી દીધું હતું. હવે આપણે એની અંદર ઢોકળાની ડીશ મૂકી દઈશું. હવે આપણે pizza dhokla હવે આપણે દસ પંદર મિનિટ માટે બાફવા મૂક્યા હતા, રેડી થઈ ગયા છે. હવે આપણે એની પર તેલ લગાવી દઈશું, પછી એના પીસ પાડીશું આપણે. હવે આપણે એના પીસ કરીએ. હવે આપણે મહારાજને ધરાઈશું. ચલો મહારાજ, dhokla pizza ખાવા જમો મારા વાલા.